નમસ્કાર, Jetpur Live Newsમાં આપનું સ્વાગત છે. અત્યારે જેતપુરના સરદાર ચોકમાં ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાતા હોય એવું લાગી રહ્યું છે. વાહનો એકબીજાની સામે આવી ગયા છે. ટ્રાફિક જામ અવારનવાર સરદાર ચોકમાં અવારનવાર ટ્રાફિક જામ થતો હોય છે. તમે જોઈ શકો છો કે જે વાહનો છે એકબીજાની સામ સામે આવી ગયા છે. રસ્તો કઈ રીતે મળે તમે જોઈ શકો છો. અત્યારે આ સરદાર ચોક છે અને ટ્રાફિકની સમસ્યા અવારનવાર સર્જાતી હોય છે અત્યારે. પણ જે ટ્રાફિકના જે નિયમોનું પાલન થવું જોઈએ અને પાલન કરાવનાર અત્યારે કોઈ જ અહીં હાજર હોય એવું લાગતું નથી. અને આ જેતપુરના સરદાર ચોકના આ દ્રશ્યો છે. આ સરદાર ચોક આપણે જેતપુરમાં મુખ્ય ચોક છે. અહીંથી હજારો વાહન પસાર થતા હોય, પણ ટ્રાફિકના નિયમ પાલન કરાવનાર કોઈ જ અહીં દેખાતું નથી. તમે જોઈ શકો છો, અત્યારે લોકો સ્વયંભૂ ટ્રાફિક હળવો કરવાના પ્રયાસ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે એક વયોવૃદ્ધ ટ્રાફિક હળવો કરવાના પ્રયાસ કરી રહ્યા છે. તમે જોઈ શકો છો. તમે પણ રોજ અહીંથી પસાર થતા હો છો ત્યારે તમે પણ ટ્રાફિકનો અવારનવાર પ્રશ્ન સામે આવતા હોય છે. ટ્રાફિક જેતપુર સિટી પોલીસના પોલીસકર્મી અત્યારે અહીં ઉપસ્થિત જોઈ શકો છો તમે. અત્યારે પોલીસ, જેતપુર સિટી પોલીસના જે પોલીસ છે તે અત્યારે ટ્રાફિક હળવો કરવા માટે પ્રયાસ કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને ઠેઠ આપણે જોઈ શકાય છે કે ટ્રાફિકના દ્રશ્યો, લાંબી કતારો અત્યારે જોવા મળી રહી છે. તમે જોઈ શકો છો કે આ ટ્રાફિક જામના દ્રશ્યો, વાહન ક્યાં સુધી તમે જ્યાં સુધી જોઈ શકો ત્યાં સુધી દેખાય છે આપણને. હાલ અત્યારે જેતપુર સિટી પોલીસના પોલીસ અત્યારે અહીં આવી ગઈ છે અને ટ્રાફિક હળવો કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
આ રોજનું થયું હવે.
શું કયો?
આ રોજનું થયું.
રોજનું થયું ને?
તઈ રોજનું. આ રોજ કાલે અડધી કલાક થઈ ગઈ.
રોજે હેરાન થાવ છો? કાલે અડધી કલાક થઈ.
હા.
એક વૃદ્ધ આપણને એવું કહી રહ્યા હતા કે આ રોજનું છે, એટલે એની ઉપરથી એવું થાય છે કે કોઈ ટ્રાફિકનું પાલન કરાવતા નથી એવું લાગી રહ્યું છે. કાલે કે અડધી કલાક જેવું ટ્રાફિક જામ થયો હતો, તો અત્યારે તો તમે જોઈ શકો છો જેતપુરના જે સરદાર ચોક આપણે કહી શકીએ, ત્યાં હજારો વાહન પસાર થતા હોય ત્યારે ટ્રાફિક અવારનવાર દ્રશ્યો સર્જાતા હોય છે. આપણે આવનારા સમયોમાં જોવાનું રહેશે કે જે આ અવારનવાર ટ્રાફિક સર્જાય છે તેનાથી લોકો ક્યારે મુક્ત થશે તે આવનારા સમયોમાં જ આપણે જોવાનું રહેશે. હું ગિરીશ આજડા, Jetpur Live News. જય ભારત.